શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. શ્રી વલ્લભે ત્રિવિધ નામાવલી ગ્રંથ પ્રગટ કર્યો છે, જેમાં આપે શ્રી ઠાકોરજીની દશમ સ્કંદની અલગ અલગ લીલા માટે ન્યારા ન્યારા નામ પ્રગટ કર્યા છે. તો ત્રિવિધ નામાવલીના બાલ લીલા અંતર્ગત 25મું નામ છે સુકૃતજ્ઞાય નમઃ. સુંદર કર્તવ્યને જાણવાવાળા શ્રી ગોકુલેશને નમન. આ નામ આપે પૂતના ચરિત્ર સંબંધી પ્રગટ કર્યું છે અને આમાં બાલકૃષ્ણમાં રહેલા છ ધર્મો અને ધર્મી સ્વરૂપને શ્રી વલ્લભ દર્શન કરાવી રહ્યા છે. ઐશ્વર્ય ધર્મ, 6 દિનના શિશુએ વિશાલકાય પૂતનાને મારી. વીર ધર્મ, વિષયુક્ત દૂધનું પાન કર્યું. યશ ધર્મ, અલ્પવયસ્ય બાલક થઈને પણ આવું કાર્ય કર્યું. શ્રી ધર્મ, કોઈ સાધનથી પૂતનાને ન મારી, કોઈ શસ્ત્રથી પણ નહીં, કેવલ દૂધ પીને જ તેને મારી છે. જ્ઞાન ધર્મ, પૂતનાને દોષવંત જાણીને મારી. ને વૈરાગ્ય ધર્મ, જગત હિત માટે પૂતનાને મારી છે, કોઈ રાગ દ્વેષથી નહીં. આ છ ધર્મોને ધારણ કરનારા ભગવાન ધર્મી રૂપ છે. અને આ નામમાં શ્રી વલ્લભ બતાવે છે કે શ્રી ઠાકોરજીએ દરેક કાર્યને સુકૃત્ય કઈ રીતે ગણ્યા. જેવી રીતે પૂતનાએ કરેલા કાર્યને આપે સુકૃત્ય ગણ્યું, કઈ રીતે? તો પહેલું કહી રહ્યા છે, દરેક વ્રજના બાળકોનું ભક્ષણ કરતી વખતે પૂતનાએ આ ભગવાન છે તેવો ભાવ રાખી ભક્ષણ કર્યું. ભગવાને તેનો દરેક જગ્યાએ ભગવત ભાવ હોવાનું સુકૃત્ય ગણ્યું. સેકન્ડ કહી રહ્યા છે, ભગવત બુદ્ધિથી પ્રવેશ કરાયેલા બાળકોમાં આસુર ભાવ ન આવ્યો. યદ્યપિ તે આસુરી હતી, પણ ભગવત ભાવ રાખીને બાળકોનું ભક્ષણ કરતી હતી, તો બાળકોમાં આસુર ભાવ ન આવ્યો. ભગવાને આને પણ સુકૃત્ય ગણ્યું. મારા માટે બ્રજના બાળકોને અસુર પ્રવેશ કરવો પડ્યો, તો ભગવાને બાળકોનું આ સુકૃત્ય ગણ્યું. તેથી બાળકોને પ્રાણ દ્વારા પોતાની ભીતર પ્રવેશ કરાવી હૃદયમાં ધારણ કર્યા અને પૂતનાને મુક્તિ આપી. આવા પરમ ઉદાર શ્રી કૃષ્ણ છે અને શ્રી વલ્લભે મહદ કૃપા કરી આપણા માથે આ કૃષ્ણને પધરાવી આપ્યા છે.
તો જે સેવક ભાવથી કેવલ દાર રોટી પણ ધરશે અને આવા શ્રી પ્રભુજીનું સેવન કરશે, તેને તો શ્રી ઠાકોરજી કયું દાન નહીં કરે. શ્રી બાલકૃષ્ણ લાલ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.